કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran એકાસી પોઈન્ટ નંબર બે એક. આજની કથાની અંદર પ્રથમનું ઓગણચાલીસ અને ચાલીસ એના પર વાત કરી. કિરણ વચનામૃત હરિવાક્ય સુધા સિંધુ. વેદાંતિ આગળ સવિકલ્પ અને નિર્વિકલ્પની વાત કરી. મુક્ત મુનિ એની આગળ પણ સવિકલ્પ અને નિર્વિકલ્પની વાત કરી. સ્વામી કે બે એક વાત છે કે નોખી નોખી છે? આમ પ્રશ્ન પૂછ્યો સભાની અંદર. વેદાંતિ આગળ વાત કરી એ સવિકલ્પ અને નિર્વિકલ્પ. પૃથ્વી પર છે એને સમુદ્ર દેખાય, કાંઠો, પર્વત, માણસ, પશુ, પંખી બધા દેખાય. ગિરનારની ટોચમાંથી હોય એને કાંઈ દેખાય નહીં. એમ સવિકલ્પમાં સવિકલ્પ અને નિર્વિકલ્પ બે થાય. સવિકલ્પમાં એ આકાશમાં વાત કરી સામે કે, અને મુક્ત મુનિ પાસે વાત કરી એ પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ એને વાત કરી, એની વાત ઓલી આકાશની. સવિકલ્પ એમાં સવિકલ્પ અને નિર્વિકલ્પ. જગતના ઘાટ થાય તો સવિકલ્પ કહેવાય, અને પોતાને મરજી પ્રમાણે સંકલ્પ કરે પૂરા થાય તો એ સવિકલ્પમાં નિર્વિકલ્પ કહેવાય. સવિકલ્પમાં જગતના ઘાટ થાય તો સવિકલ્પ કહેવાય, પણ એમાં પોતાને થોડુંક અહમ હોય એના ઘાટ થાય તો એ સવિકલ્પમાં નિર્વિકલ્પ કહેવાય. અને નિર્વિકલ્પ એમાં સવિકલ્પ અને નિર્વિકલ્પ.
ભગવાન સિવાય બીજા કોઈ પદાર્થની ઈચ્છા ન હોય એને સવિકલ્પ, નિર્વિકલ્પમાં સવિકલ્પ કહેવાય. અક્ષરરૂપ થઈ અક્ષરના સાધ્ય પામી કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહે તો એને નિર્વિકલ્પ સમાધિ કહેવાય. નિર્વિકલ્પમાં નિર્વિકલ્પમાં સવિકલ્પ, શ્વેતદ્વીપમાં જવું, બદ્રિકાશ્રમમાં જવું, બીજા લોકમાં જવું, ત્યાંના ભગવાનને પ્રસન્ન કરવા, એ બધું નિર્વિકલ્પમાં સવિકલ્પ. હા, ભગવાન સંબંધી છે. મહારાજ કે કોઈ જાતનો સંકલ્પ ન હોય, અક્ષર બ્રહ્મના સાધને પામી કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહેતો હોય, અક્ષરરૂપ થાય અને જો કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહેતો હોય, જો એને
નિર્વિકલ્પ.
નિર્વિકલ્પમાં નિર્વિકલ્પ કહેવાય. જોયું ને? બ્રહ્મ થઈ અને પરબ્રહ્મને ગાવે, આ નિર્વિકલ્પમાં નિર્વિકલ્પ. જોયું?
સેવા કરવાની ઈચ્છા રાખે એ કેવા કે
એ કહેવાય બે પ્રકાર, સવિકલ્પમાં નિર્વિકલ્પ કહેવાય અને નિર્વિકલ્પમાં પણ સવિકલ્પ કહેવાય. ફળની ઈચ્છા રાખે ને, આ સેવા સેવા
સેવાની, એને શું કહેવાય?
તો એ અમય આવે ને, પ્રથમના તેતાલીસ લખ્યું ને, કેવળ ભગવાનની ચાર પ્રકારની મુક્તની ઈચ્છા રાખવી નહીં. એ ઈચ્છા રાખે તો સવિકલ્પ કહેવાય, એ ઈચ્છા ન રાખે તો નિર્વિકલ્પ કહેવાય. ભગવાનના સરખું રૂપ ઈશ્વર્ય ભગવાનની પાસે રહેવું અને ભગવાનને જેવું જ.
ઐશ્વર્ય.
હા, એ સિવાય પણ સેવાની ઈચ્છા રાખે તો સેવામાં સારી આવી જાય. કારણ કે મહારાજ લખ્યું, ભગવાનની મૂર્તિ એને પૂજવા માટે તત્પર થયો હોય તો જે ભગવાનની પવિત્રતા છે ને એટલી એમાં પૂજનીયમાં હોવી જોઈએ, તો એની ભગવાન સેવા અંગીકાર થઈ ગયો ને, ભગવાન જેવો થઈ ગયો ને. બોલો, એના જેવું રૂપ, સામર્થ્ય, ઈશ્વર્ય અને શક્તિ જો શેનાથી? સેવાથી. એ ઈચ્છા રાખે તો નિર્વિકલ્પ કહેવાય, એ ન રાખે ને ઓલું રાખે તો સવિકલ્પ કહેવાય.
લાલચુ કહેવાય.
હમ બોલે તમે ભગવાન સંબંધ છે ને, શ્વેતદ્વીપમાં જાઓ, બદ્રિકાશ્રમમાં જાઓ, તપ કરો, આ ઈચ્છા છે એ નિર્વિકલ્પમાં સવિકલ્પ. તમે પ્રશ્ન કર્યો, જવાબ આ. ફળની ઈચ્છા રાખી,
ફળની ઈચ્છા,
ન્યા જઈને મુક્તને રાજી કરવું, તપ કરવું, આ કરો તે કરવું, એ છે. જો
નિસ્વાર્થ સેવા એટલે
અક્ષર બ્રહ્મના સાધનપણે પામી કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહે, બ્રહ્મ થઈ અને પરબ્રહ્મને ગાવે.
એ તો સેવાની ઈચ્છા ન રાખ
જીવમય પૈસા કર્મમાં ભળી
એ તો સેવાની ઈચ્છા ન રાખતા હોય ને.
અને નથી ઈચ્છતો તો ભગવાન બળાત્કાર કરીને પોતાના સેવા રાખે છે, અને અક્ષરધામ નથી ઈચ્છતો તો બળાત્કાર અક્ષરધામને પમાડે છે. નથી ભક્ત ઈચ્છતો તોય ત્યાગે એને આગે, માગે એનેથી ભાગે. સમજાણું? ત્યાગ કરે એને પદાર્થ આપે છે, અને માગે છે એનાથી બધા ભાગે છે. ત્યાગે એને આગે, માગે એનાથી બધા ભાગે. એટલે અક્ષરરૂપ થઈ બ્રહ્મ થઈ પરબ્રહ્મને ગાવે. અક્ષરરૂપ થઈ કેવળ ભગવાનના સ્વરૂપમાં નિમગ્ન રહે તો એને નિર્વિકલ્પમાં નિર્વિકલ્પ કહેવાય. આ લોકની બધા હિસ્સા છે એ તો સવિકલ્પ છે, પણ ધર્મ કરી અને પછી ફળની ઈચ્છા રાખવી, વૈરાગ રાખીને ફળની ઈચ્છા રાખવી, એ શું કહેવાય? સવિકલ્પમાં નિર્વિકલ્પ. દેહના સુખની ઈચ્છતો નથી, પણ સાધનના સુખની ઈચ્છા છે. ઓલો છે ને એ દેહના સુખની ઈચ્છા છે. સવિકલ્પમાં સવિકલ્પ
નવ પ્રકાર થાય ને,
સ શા છે ને,
એક એકમાં ત્રણ ના થાય, સવિકલ્પમાં ત્રણ પ્રકાર.
આ એ તો ઉત્તમ મધ્યમ કનિષ્ઠ એમ નંબર લેતો, નકર બબે આવે એમ. સવિકલ્પ નિર્વિકલ્પ, પછી ઉત્તમ મધ્યમ કનિષ્ઠ સવિકલ્પમાં આવે, પછી નિર્વિકલ્પમાં આવે, પછી ઓમાં આવે, ઓમાં આવે. મધ્યના બાસઠમાં લખ્યું ત્રણ પ્રકારના અંગ, ઉત્તમ મધ્યમ કનિષ્ઠ, એમાં સભેદ એમ મળી મળી નેવે નેવે એકાશી થયા.
પછી
એ એક રાખી અંગ મરવું તો ઠીક છે, અને ન થયું હોય એને એક અંગ કરી અને પછી મરવું એ ઠીક છે. જો સવિકલ્પમાં ઉત્તમ મધ્યમ કનિષ્ઠ, પછી ઉત્તમ મધ્યમ કનિષ્ઠ, પછી મધ્યમાં ઉત્તમ મધ્યમ કનિષ્ઠ, કનિષ્ઠમાં ઉત્તમ મધ્યમ કનિષ્ઠ, એમ ત્રણમાં આવે, પાછું આવે. એટલે હાથના કિરણ વાત કરી સ્વામી કે વેદાંતે આગળ વાત કરી એ નોખી છે, અને મુક્તાનંદ સ્વામી પાસે વાત કરી છે ને એ બે વાતો બે નોખી છે. વેદાંતે આગળ વાત કરી એ આકાશમાં ભગવાન એની, અને મુક્તા મુનિ પાસે વાત કરી એ પૃથ્વી પર જે સ્વરૂપ છે ને એની વાત કરી છે. મહારાજે લખ્યું ને પ્રથમના ચોથામાં આનંદ સ્વામી ઈર્ષા ન કરી, ત્યારે મહારાજ કે જેની ઈર્ષા હોય એના ગુણ ગ્રહણ કરે, પોતાના અવગુણનો ત્યાગ કરે ત્યારે થાય. જેની ઉપર જેને ઈર્ષા હોય એનો અવગુણ ત્યાગ કરે અને પછી એનો ગુણ ગ્રહણ કરે. નારદજીએ કેટલા વર્ષ સુધી તંબુરો વગાડ્યો, રાધે કૃષ્ણ શ્રી રામ શ્રી રામ હનુમાન હનુમાન ગણપતિ જી કે રાખે મંજૂરી, તોય ભગવાન પ્રસન્ન થયા. હાથ મનોત્ર તોય ન થયા. બ્રહ્મા વિષ્ણુ શંકર પાસે ગયા, બધા પાસે ગયા, કોઈ રાજી ન થયા. ભગવાન પાસે ગયા અને ભગવાને કીધું કે તમે પૃથ્વી પર દ્વારકા છે અને ત્યાં શ્રી કૃષ્ણ ભગવાન છે, એની પાસે જાઉં ગાવ ને તો થાય. પછી ગયા ત્યારે થયું. એટલે શું કહેવાનું? પૃથ્વી પર દ્વારકા છે, આકાશમાં નથી. સમજાણું? સત્સંગમાં છે, ભારત દેશમાં નહીં, પાંચભૂતનું ખોળીઓમાં નહીં, પણ આપણી શ્રદ્ધા ત્યાં દ્વારકા. સમજાય છે? દ્વારકા આકાશમાંથી પૃથ્વી પર છે, ભારત દેશમાં નથી, પણ આપણા શરીરમાં છે. આપણા શરીરમાં છે, પણ ક્યાં? બસ.
શ્રદ્ધા.
હા, શ્રદ્ધાથી દરેક કાર્યની સફળતા મળે છે, દરેક કાર્યની. એટલે લખ્યું સ્વામી કે પૃથ્વી પર જે સ્વરૂપ છે એની આગળ નિષ્કપટ થયો પછી એને ક્યાંય નિષ્કપટ થવાની જરૂર નથી. કારણ કે નારદજી પૃથ્વી પર દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાન આગળ ગયા ત્યારે ભગવાન પ્રસન્ન થયા અને પોતાના વસ્ત્ર અલંકાર હતા બધા મોટા ભાઈને આપ્યા. મોટા ભાઈ કોણ? હા, સાધુમાં શ્રેષ્ઠ નારદજી, સુખદેવજી. તોય મને માકડાના મોઢુંથી વાંદરે બનવું પડ્યું. પણ છતાં સ્વામી કે પ્રગટ ઉપાસક ભક્ત હોય ને એમાં એટલે શક્તિ છે, ભગવાનને પણ રોકી દે. પછી બધું પૂરું થયું સ્વયંવરનું, કન્યા વહી ગઈ. પછી નારદજી ભગવાનની પાસે ગયા અને ભગવાને થોડો વેઢ્યા. હં મારો સંકલ્પ પૂરો ન કર્યો કે આડો છું. ભગવાન કે મારો ભક્ત હોય ને હું રક્ષા કરું. તમે બે જણા બાંધ્યા મામા ભાણિયો, તમે કે શું કીધું કે મારું રૂપ થાય અને ભાણિયાનું માકડાનું થાય, તો ભાણિયો કે મામો આમ થાય, તો તમે માગ્યું મેં આપ્યું, એમાં મારો વાંક નથી કંઈ. ભગવાન છે ને ગુંદાના ઠળિયા જેવા હોય, ખહી જાય, નો છે પણ હવે. હં તમે માગ્યું તો હું કે મારું હાઈ કલર રૂપ થાય અને ભાણાનું માકડાનું થાય, તો ભાણો કે મામો ભરી માકડો થાય, હું સારું થાઉં. તમે માગ્યું મારે દેવું પડે ને, મારો શું વખ છે? તો એ કે ધ્યાન રાખજો કે જેમ તમે મને સ્ત્રીનો વિયોગ કર્યો ને એમાં રામ અવતારમાં છે ને તમારી સીતાનો વિયોગ થાય, ધ્યાન રાખજો. હા, જોઈ જોયું ને? હું કીધું વાંદરે સિંહને લપટ માર્યો, સંભળાય છે ને કે નહીં? વાંદરે સિંહને લપટ મારી. તમે જેમ વિયોગ કર્યો હોય ને એમ રામાવ તમારો તમારે પણ સીતાનો વિયોગ થાય. એના પ્રતાપ થકી આ બધું રામાયણ થઈ. જો આ ન બોલ્યો હોત ને તો કાંઈ ન થાત.
સમજાય છે ને? એનું મૂળ કારણ ભક્તમાં શક્તિ. સ્વામી બાપા કીધું ને, પ્રગટ ભગવાનનો ભક્ત હોય ને એને એટલી શક્તિ છે, તાકાત, એવો સંકલ્પ કરે. જો એ સભામાં સ્વામી કે તમે બધા એવા છો, પણ તમને ખબર નથી શું વસ્તુ મળી છે. ત્યાં એમ બોલ્યા હતા સ્વામી સભામાં, તમારે બધાય એટલી શક્તિ છે પણ તમને ખબર નથી. સિંહનું બસું છે, બકરા ભેગું ભળ્યું, બે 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 ગમે કરવા. બોલો, હતો કેસરી સિંહ તારુકતો હતો, ભાઈ ભાઈ બોલો શું કરું? એટલે ત્યાં એટલે પ્રગટ ભગવાનનો ભક્ત હોય ને એમ એટલી તાકાત છે. જોઈ ને તમે વિયોગ કર્યો ને એમ રામ અવતાર તમારો વાર છે, મૂકવું નહીં હવે તમને. હમ અને થયું ને બરાબર ને? બરાબર. એટલે પ્રગટ ભગવાન પૃથ્વી છે, એના ભક્તો એટલી શક્તિ છે. જોયું કેણે કીધું? ભાદરાની અંદર ગુણાતીતાનંદ સ્વામી મૂળસરમાં પાણીવાળા ગયા ત્યારે રાફડામાં કીડીઓ નીકળી અને વિચાર કે ઓહો, આ વિજાતિ ભગવાન સ્વામિનારાયણ મનુષ્ય આને ક્યાંથી મેળ થાય? કાંઈ ન મેળ શકે. કે જે આનો સંબંધ થાય અને કે જે આનું કલ્યાણ ઉદ્ધાર થાય. આ મૂળ મેં કર્યો ને ત્યાં વિમાન આવે આકાશમાં, એક એક કીડી ચાર ભુજ, બે ભુજ નહીં, ચાર ભુજનું ધારણ કરીને એક એક કીડી એક એક વિમાનમાં બેસી અને ગઈ.
વૈકુંઠ વૈકુંઠમાં.
હવે જ્યાં જ્યાં મોકલી ત્યાં ખાલી જગ્યા હોય. પછી ઘેરે આવ્યા મહારાજ, વસરામ સુતારને ઘેરે હતા, ઢોલિયા પર બેઠા હતા. હા, પગે લાગી મહારાજ કે હા, શું છે આ? તો આમ થયું, શું થયું? આ કીડીઓ નીકળી, મેં સંકલ્પ કર્યો, આનો ઉદ્ધાર ક્યાંથી થાય? તો એક એક કીડી એક વિમાનમાં બેસીને આમ ગઈ અક્ષર એમ. તો મહારાજ કે પ્રત્યક્ષ ભગવાન પૃથ્વી પર હોય ને એના ભક્તોની તાકાત છે. તમે સંકલ્પ કીડીને કર્યો, કદાચ આખા બ્રહ્માંડનું કર્યું હોત ને તો એ પૂરું થઈ જાત. એ આમ વાત ગુણાતીત સ્વામી વાતમાં લખ્યું જો કે તમે આખા બ્રહ્માંડનું કર્યું હોત ને તો એ પ્રગટ ભગવાન છે ને પ્રતાપ એ શક્તિ છે, વીટો પાવર સમજે ને. બીજી બેગ છે ને ઓલું થઈ જાય, પણ રિઝર્વ બેગ છે ને એ કોઈ ખોટી ન થાય.
સમજાય છે? બીજું બે છે ને લક્ષ્મીજી ભગાજી એ થપ્પો મારે છે ને, લક્ષ્મીજી ભગાજી કા અમરેલી જિલ્લો આખો હોઈ ગયો, એમાં આખો જિલ્લો છે ને લક્ષ્મીજી ભગાજી બધે હોઈ ગયા. બોલો. એટલે મહારાજ કે ભગવાન પૃથ્વી પર ને એના પ્રતાપે કે એના ભક્તમાં એટલી શક્તિ હોય છે, સમજ્યા? એટલે વેદાંતિ આગળ વાત કરી એ નોખી છે, અને મુક્ત મુનિ પાસે વાત કરી એ પણ નોખી છે. ઓલી છે આકાશમાં ભડાકા કરવાના, અને આ છે પૃથ્વી પર સ્વરૂપ, એની આગળ વાત કરી છે. બોલો સહજાનંદ.